હેલો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે સવાર સવારમાં જો વહેલા ઉઠી ગયા છે, નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છીએ. હવે બેનને રસોડામાં કંઈક બનાવ્યું છે તો આપણે હવે નીચે જઈએ. હું બનાવ્યું આજે આપણે બહાર જવાનું છે એટલે વહેલા વહેલા ઉઠી ગયા. નીચે જોઈએ, મસ્ત સુગંધ તો મસ્ત આવે છે, પણ શું બનાવ્યું હશે? વાવ, બટેટા પૌવા બનાવ્યા છે, મસ્ત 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 સ્મેલ આવે છે. એટલે આજે આપણે વહેલા ઉઠી ગયા છીએ કારણ કે આપણે હવે આજે દ્વારકા જવાનું છે, તો હવે એના માટે રેડી થઈ જઈએ, ધેયુભાઈને ઉઠાડીએ, નીકળીએ છીએ. બધું જો લઈ લીધું છે સામાન નાસ્તાનો, હવે આપણે નીકળીએ છીએ.
તમે બે આગળ આવતા રહ્યો.
ના.
હે?
ના, એકી બાજુ બેસશે. આગળ આગળ પપ્પા બેસે.
રે આપણે આ રસ્તે આવતા.
સવારના સાડા આઠ વાગ્યા છે. આપણે દ્વારકાધીશનું નામ લઈને હવે નીકળ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશનું જો નામ લઈને આપણે હાઈવે ચડી ગયા છીએ. હર્ષદ પહોંચી ગયા છીએ. હર્ષદ મંદિરે જવું હોય તો અહીંયાથી આ ગેટ દેખાય ત્યાંથી જવાનું.
જય દ્વારકા.
આ દ્વારકાનો મેઇન ગેટ છે. આપણે ત્યાંથી હવે આગળ જઈએ. આપણે પેલા હવે બેટ દ્વારકા જવાનું છે.
Hello guys.
Main road ઉપર જ ઘણી બધી હોટલ છે રોકાવા માટે.
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો.
અહીંયા કઈ ખાતું લાગે.
હવે આપણે જો બેટ દ્વારકાની નજીક પહોંચી ગયા. કેટલી બધી ઉડી છે અહીંયા.
ઇન્ડિયા અમારી હોળી જો, ઇન્ડિયા. માનો ઇન્ડિયા, ભારત દેશ.
અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગમે તો લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ બાજુ એટલે મોલના પિક્ચર એટલે મોલમાં જાય છે ઉપર.
દરિયા કિનારો આવે એટલે આપને ખબર પડી જ જાય.
જોજે, મોલના પિક્ચર દોરેલા હે.
જ્યાં જોઈ ત્યાં ઉડી ઉડી.
હા, મારે બોલ હા.
ફૂલ મોજ ચાલે છે દ્વારકાની.
દીવાદાંડી.
હવે આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. આ સુદર્શન બ્રિજ આવી ગયો. હવે અમે આમાં વિચારીએ છીએ કે રિટર્ન થઈ જાય, કારણ કે આમાં દર્શનનો વારો આવે એમ નથી. સાથે બે ટપુડિયા છે, તો દ્વારકાધીશની ઈચ્છા નહીં હોય એવું લાગે. આપણે સુદર્શન ઊભા રહ્યા છીએ, ફૂલ ટ્રાફિક જોમે છે. ટ્રાફિકના લીધે દર્શન કર્યા વગર જોવો પાછા વળી ગયા છીએ.